તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાના દીકરાએ સાહેબ એવું કીધું ને કે જોઈને ભલભલા લોકો આમ થથરી ગયા ભાઈ, કે શું ખરેખર આટલો નાનકડો છોકરો અને એની અંદર આટલી બધી બુદ્ધિ આવી ગઈ? કેમ કે એના પપ્પાને સાહેબ જેલમાં પૂરી દીધા. કેમ? કેમ કે એ સંજય વસાવા ઉપર કાચનો ગ્લાસ ફેંક્યો તો એ બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક અત્યાર સુધી તમે જોયું હશે કે જેલની અંદર છે એમને જામીન મળતા નથી, અને જે દિવસે જામીન માટે એમને કોર્ટમાં લઈ જવામાં આવે એ દિવસે કાં તો વકીલો હડતાલ ઉપર હોય, કાં તો પછી નોટિસ બોર્ડ ઉપર નામ ના આવે, અને એને લઈને સાહેબ એમનો દીકરો ગુસ્સે થયો. તો ચાલો મિત્રો, આ દીકરાએ શું કીધું આગળ તમને આખો વિડીયો બતાવો. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા મહેમાનો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને ગુજરાતના તમામ સમાચારો હોય એ સૌથી પહેલા તમને મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના સિંહ તરીકે જાણીતા એવા ચૈતરભાઈ વસાવા છેલ્લા દોઢ મહિનાથી જેલની અંદર છે, એમને જામીન મળતા નથી. જામીન માટે જ્યારે એમને હાઈકોર્ટમાં લઈ જવામાં આવે છે ભાઈ, ત્યારે કાં તો હાઈકોર્ટનો સમયગાળો પૂરો થઈ જાય, કાં તો પછી એ નોટિસ બોર્ડ ઉપર નામ ના આવે. અને હમણાં ગઈકાલે તમે જોયું હશે કે વકીલો હડતાલ ઉપર ઉતરી આવ્યા અને જેના કારણે એમને એક નવી તારીખ જાહેર થઈ ગઈ. હવે ચૈતરભાઈ વસાવાની જે નવી તારીખ છે ને મિત્રો, એ નવી તારીખ અગિયાર તારીખ છે. બિલકુલ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. હવે જે અગિયાર તારીખ આવશે એટલે લગભગ આજથી બાર કે તેર દિવસ બાકી રહ્યા, એટલે કે હજી પણ બાર કે તેર દિવસ સુધી ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે અને ચૈતર વસાવા જેલની બહાર હજી પણ બાર કે તેર દિવસ નહીં આવે ભાઈ. હવે જ્યારે ચૈતર વસાવા અગિયાર તારીખે જ્યારે એમને કોર્ટમાં લઈ જવામાં આવશે હાઈકોર્ટમાં, ત્યારે જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે શું ખરેખર હાઈકોર્ટની અંદર સાહેબ ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે નથી મળતા. જો હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાને જામીન ન મળે તો સાહેબ ચૈતર વસાવાની મુશ્કેલીઓ વધી જશે, કેમ કે કોઈ પણ ધારાસભ્ય વધારે સમય સુધી જેલમાં ન રહી શકે ભાઈ. એટલે અગિયાર તારીખે સાહેબ જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં શું આવે છે અને શું નથી આવતો ચુકાદો, એ સાહેબ જજ સાહેબ ચુકાદો કરશે, એ અગિયાર તારીખે ખબર પડશે. બાકી તમે શું કહેશો મને કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.